Hello YouTube family, કેમ છો તમે બધા? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ આઠ વાગે, અને સુખનો સૂરજ ઉગી ગયો છે. સુખનો સૂરજ ઉગી ગયો છે આજનો આપણો. તો અત્યારમાં જવાનું છે પાછું કપા વીણવા. આપણે કપા વીણવા જવાનું છે, હજી ઘણો બધો બાકી છે. અને સવાર સવારમાં નીકળીએ ભાઈ, કારણ કે ટાઈટ ભાઈ છે ગજબ લેવલની. વાડીએ જઈને જોઈ વીણાઈ જાય છે કે નહીં એમ, કારણ કે હાથ છે ને ઠરી ગયા છે. અને હાથ છે ને ભાઈ આમ જો કેવા થઈ ગયા આ શિયાળાના માહોલના કારણે. તો ભાઈ છે ને આમ જો બધા કેમેરામેન છે અમારા કિશનભાઈ. પછી તમને બતાવું કે આજમાં કેટલું બાકી છે. અને આજે આજે પાછા અમારા પપ્પાની વયા છે ઘરેથી, કારણ કે બે દિવસ થઈ ગયા છે ઘરે ગયા નહીં. તો આજે પાછા વૈયાવાના છે એમ કહેતા હતા, હવે જોઈએ છીએ હવે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનો ખાસ ભૂલતા નહીં. તમને બ્લોગ કેવો લાગે છે તમારું મંતવ્ય જણાવજો બ્લોગની અંદર, તો કોમેન્ટ જરૂરથી કરી દેજો. કોમેન્ટ કરતા ન આવડતું હોય તો બાજુમાં હોય ને એને કરી એને કહેજો એટલે કોમેન્ટ કરી દે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ ખેતરે જઈને. પોતાની જો ગાડી લઈને નીકળ્યા સવાર સવારમાં, ટાઈટ અહીંયા ઊભું નહીં રહેવા તો ગાડી લઈને વયા ગયા. બોલો, અમારે ખેડૂ આવી ગયા છે જો જોરુભાઈ ટ્રેક્ટર લઈને સવાર સવારમાં. ટાઈટ તો લાગે ને, આમ જો તૈયારી કરીને હાલ છે બધી, કારણ કે ભાઈ ટાઈટ કેટલી વાય છે એને પૂછો, આપણને જ નહીં કેમ છે ટાઈટનો માહોલ.
બહુ ટાઈટ ભાઈ છે.
હા એમ કપા વીણી છે એનો ભાઈ, અને એનું ખેતર છે પણ બહુ લાંબુ, કારણ કે પંદર સત્તર વીઘાનું ખેતર છે. એમાંથી એનો કેટલો કપા નીકળે ને એ પણ હું તમને જણાવી દઈશ. એટલે બસો મણની બહાર તો કન્ફર્મ એમ. કાં જોરુભાઈ?
હા.
જોઈએ હવે કેટલો નીકળે છે એમ. બાકી આપણા ભાગ ભગવાનનું કર્યું, આપણે કઈ હાલે નહીં. તો હવે છે ને સવાર સવારમાં નીકળીએ ફટાફટ, આવે ને બધા તો આવે ધીમે ધીમે. અંકિતભાઈની આવી ગયા છે. હાલો જવા દે, હાલો જવા દો. ટ્રેક્ટરનો સલેપ લાગી ગયો છે.
હરખું લેતો વળાઈ બરણી ભાઈ.
બસ ભોલા ભાઈ, હવે તું અહીંયા બેસી રે, હવે તું નાનો બેસતો, બેહવું પડશે.
પાંદડા વાળી
હવે નીકળી ગયા છે કપા વીણવા કે કોટક કલેક્ટ કરવા.
કટક કલાક કરવા
કોટક કલેક્ટ કરવા જવાનું છે ને આપણે
આપણે તો કપાય.
કપા વીણવા.
ગરમ પાણી છે.
ટાઈટનું તાપણું કરી નાખ્યું ને વાડીએ પૂગી જતો બધા. જો તમે
તાપવું તો પડે ને, નકર તો આ ગીત વાગી જાય હંસલા હાલુની.
થોડીક ઘણી વાર તાપી લઈ એટલે ટાઈટ ઉડી જાય ને પછી વીણવા માંડે. હા તો બધે વીણવા મીણા
વીણા વીણા હાલો.
ન હોય. આમ જોઈ લો, આમ જો આ વરખડીમાં તમે જુઓ ગોટા કેવા છે,
આમ જો પણ આમાં જો, આમાં જો, આમાં જો, કાંઈ ફેર હોય તો કીધે.
એમાં છે નહીં એવા બધા છે જ નહીં, હળી ગયેલા છે.
હડી ગયેલા ને, હડી ગયેલા ને.
જોઈ લો તમે, આમ પાહેલી પાહેલી દેખાડી દઉં તમને.
જો મસ્ત લાગે છે આમ જો.
અહીં જો હળી ગયેલા છે છે.
જો, ઓહો, એવું થોડુંક તો હોય.
નાના ભાઈ કપા બહુ મસ્તીનો હે. નરણભાઈ કપા કેમ હે?
બહુ મસ્ત, એક નંબર છે.
છેલ્લામાં છેલ્લો ઘેરો છે આપણો.
હા, છેલ્લો ઘેરો છે બીજી વીણીનો.
હા બાકી એમ જો તમે વરખડી તો મસ્તીની જેડિયા બોલાવે.
બસ આજનો દી છે કપા થાય, પછી ઓછો થાય.
હા એ વાત બરાબર છે. તો ચા આવી ગઈ છે ભાઈ, ચા પી નાખી, ચા પીને પછી પાછા કપાસ વીણવા લાગી જાય. બાકી તો આમાં થોડું ઘણું છે આટલો કપા બાકી, આનું માગું નાખવાનું છે આપણે.
क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
કંકોત્રી લખાઈ જાય તો નરણભાઈ
હા, બરોબર
નાખવું ને માગું સારો છે.
છે. સારો છે, સારો.
આમાં હું ભાઈ એક દિવસ કપાઈ જાય તો આપણે શું વાંધો. બપોર થઈ ગયા છે, એક વાગી ગયો છે, તો બપોરા કરી નાખશે. થોડો ઘણો વીણાનું છે, ચાર ગાડી થઈ છે અને મારા પપ્પાની અડધે પૂગ્યા છે, તો જોઈ છે ક્યારે પૂગી જાય એમ. તો હવે બપોરા થઈ ગયા છે, બપોરા કરી નાખીએ ભાઈ. તો બપોરા કરીને આવી ગયા છે થોડીક વાર આરામ કરવા માટે અને હરિગવામાં આવ્યા છે ભાઈ, કારણ કે હરિગવાનું વાવેતર અહીંયા ઘણું છે. હિંગુ તમને બતાવી દઉં કવડી કવડી થાય છે એમ. પછી ભાઈ બતાવી દો હિંગુ. અહીંથી શરૂઆત થાય છે ઠેઠ અહીંયા સુધી. જોઈ લો તમે હરિગવાની હિંગ, બાકી તોડેલી જ છે, તમને એમ લાગતું છે. જોઈ લો સામેથી ઠેઠ અહીંયા સુધી. આમ ગણો ને તો અશ્વિનભાઈની હાઈટની પ્રમાણની હિંગ છે, આવડી હરિગવાની હિંગુ છે. કોમેન્ટ કરો તમે કેવો હે હરિગવાને હિંગ કેમ પણ બાકી તમને ગમી કે નહીં. કૂવાની તૈયારી જ કરતા હતા મિત્રો, તો બે સાઈડ છે ને ટ્રેક્ટર આવી ગયું. અહીંયા જો સામે ટ્રેક્ટર હાલે.
પછી એક અહીંયા ટ્રેક્ટર હાલે. આમાં એને બાજુમાં અવાજ આવે ને એટલે આપણને છે ને ઊંઘ ન આવે. અને ભાઈ હુવાનું કામકાજ એ બહુ ઊંચું હોય આપણું, કારણ કે ખેતરમાં હેઠે ધૂળમાં સૂઈ જવાનું હોય અને સપલાનું વહીકું બનાવવાનું હોય. સપલાનું વહીકું બનાવ્યું, હવે છે ને અહીંયા હેઠે સૂઈ જાવું. બાકી બે વાગ્યા સુધી, બે વાગે પાછા કામે ચડી જાવું. તો આપણે એક ફૂલ બ્લોગ બનાવવો છે. કપાસમાં આવી પછી કેવી જિંદગી થઈ જાય એ હું તમને બતાવી. આવી થોડી ઘણી આપ મારી લાઈફ તમને શેર કરતો રહું. કેવો લાગે છે બ્લોગ કમેન્ટ કરતા રહેજો. તો થોડીક વાર સૂઈ જાય. ત્રણ વાગ્યાની સા આવી ગઈ છે. બે વાગ્યા કામે લાગી ગયા હતા. કાનરુણભાઈ, આ ઠેલી જી છે?
હા, આમાં હવે આ કંઈક છે બકાલાની હે.
બકાલાની છે, મકાઈ લાગે કે?
હા, મકાઈ છે.
તો સા આવી ગઈ છે. મારા બાની આવી ગયા છે. થોડુંક મોડું થઈ ગયું છે કાબા, થાકી ગયા. હા, પછી ગાડીની સેન તૂટી ગઈ, એમાં ઘણું બધું મોડું થઈ ગયું. આંગળીઓના લાસરા કાઢી નાખ્યા વીણતા વીણતા છે ને ભાઈ, આંગળીઓમાં લોહી નીકળી જાય. આમ જો તમે, આ આજે આંગળી છે ને ના હે ને લોહી નીકળતા. કા બેન
હમ એટલી ઝડપ તમારી ને, એટલી ઝડપથી વીણાય નહીં.
ભાઈ? હે નહીં, ઝડપ નહીં એટલું ભાઈ, એટલું છે ને આપણને વીણતા નહીં આવડતું.
चल झूठा।
આમ છે આમ વીણતા હોય ધીમે ધીમે. મારા બેન ગોયડે છે ને ગાયે ગાય વીણતા નહીં આવડતું. એવડે કાપો ભરે ને તારે આપણો અડધો કાપો ભરાણેલો હોય તો ભારી નાખવા જવાનું થઈ જાય, એટલે આપણો વાંધો ન આવે. બેન્ડર પટ્ટી મારી દી ભાઈ, અહીંનું કામકાજ એ જ હોય આપણું. તો થઈ ગયું રેડી. ડૉક્ટરની આમ તો દવાખાનું કમ્પ્લીટ હારે જ હોય આપણી હારે. તો એટલું બાકી છે, આમ બધું વીણાઈ ગયું, થોડું ઘણું બાકી છે ને બધા જો નવા સાપા સડી ગયા છે. સુરજ દાદા હાથમાં જશે. આવો કપા મૂકીને કોઈ વિયા જાય કા બેન?
એટલો સારો કપાસ છે ને તો મૂકીને જવાનું મન ન થાય. હજી નીકળતો નહીં.
આમ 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 વીણા જ કરે, આમ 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 વીણા જ કરે.
બિયાસ મુજબ પણ કઈ હજી નીકળતો નહીં.
જો અમારે ખેડૂત આવી ગયા છે, કારણ કે હવે એ એમ આવ્યા છે કે હવે નીકળવાની બહાર ખેડૂ કેવા હો અમને કે હવે બંધ કરવાની એમ, ત્યાં સુધી અમે બહાર ન નીકળીએ. શું જરૂર ભાઈ, તો વાંધો નહીં. બાકી આમ જો અમારે ખેડૂત છે ને એ પણ આપણા વિડીયો જોવે. કાલે જોતા હોય, મને સવારમાં કહેતા હોય કે તમારા વિડીયો જોતો હું. તો હવે છે ને ભાઈ કપા વીણવાનું બંધ કરી દઈએ કે કપા જોખવાનો છે આપણે, જોખશું ને તો થોડુંક અંધારું થઈ જાય. હવે બંધ કરી દઈએ ને કપા જોખવાની તૈયારી કરીએ. કમ્પ્લીટ મિત્રો ભાઈ કપા જોખાઈ ગયું છે ને ઘણું બધું મોડું થઈ ગયું છે ભાઈ, પણ વાંધો નહીં.
હા, જો તમે કહેતા હા જોરુભાઈ ને આમ મોડું થઈ જાય એમ, પણ વાંધો નહીં, હવે બેસી જાય ફટાફટ અને નીકળી ગામમાં. મસ્ત મજાના ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ, કારણ કે ઘણું બધું મોડું થઈ ગયું છે. ગામમાંથી આવીને ખાઈને બેસી ગયા એડિટિંગ કરવામાં, તો એડિટિંગ હજી બાકી છે અને વિડીયો અપલોડ કરવાનો છે. તો અપલોડ કરશું ને તો વાર લાગશે, કારણ કે નેટવર્કને કારણે છે ને ભાઈ બહુ વાર લાગે છે. તો આજનો વ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો જરીક કોમેન્ટ કરી દેજો, અને બાકી હજી સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગ વિડીયોની અંદર. જય માતાજી, જય બાપા સીતારામ.